નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં હું કલ્પેશ કોલડિયા તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ટૂંક સમયની અંદર આવનારી દ્વિતીય સામયિક પરીક્ષા બે હજાર પચીસ, બરાબર, બે હજાર ચોવીસ પચીસ, ધોરણ દસ વિષય ગણિત, એની અંદર એંસી માર્ક્સ એટલે કે કુલ અભ્યાસક્રમ, અને કુલ અભ્યાસક્રમ આવે છે એટલે એનો મતલબ એવો થાય વિદ્યાર્થી મિત્રો કે આ પેપર તમારે બોર્ડ એક્ઝામ જે આવવાની છે ફેબ્રુઆરીના એન્ડમાં, બરોબર, એની અંદર પણ તમને ઉપયોગી બની શકે છે. તો દરેક વિદ્યાર્થી મિત્રો ખાસ આની અંદર ધ્યાન આપશે, કારણ કે દરેક વિદ્યાર્થી મિત્રોનો એક જ સવાલ મને સાંભળવા મળે છે કે sir section A section A બહુ તકલીફ પડે છે, સેક્શન એમાં જ ખબર નથી પડતી, ઘણા સવાલ એવા હોય છે કે અમને એનો જવાબ જ નથી મળતો, બરોબર. તો વિદ્યાર્થી મિત્રો, સેક્શન એ છે ને આખો તમારા માઇન્ડ ઉપર ડિપેન્ડ કરે છે કે તમે થિયરી કેટલી સમજ્યા છો, એના ઉપર કેટલું તમે ફોકસ કર્યું છે, બરોબર. તો એના આધાર આખો છે એ સંપૂર્ણ સેક્શન એ છે એ સોલ્વ થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, ચાલો આપણે શરૂ કરીએ વિભાગ એ સેક્શન એની આપણે ખાસ માહિતી આપણે આ વિડીયો લેક્ચરની અંદર જોઈશું. તો સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો, નવા અભ્યાસક્રમ પ્રમાણે નવી બોર્ડ સ્ટાઇલ પ્રમાણે જ વિભાગ એ છે આપણે ચોવીસ ગુણનો રહેશે, જેની અંદર આપેલા વિકલ્પોમાંથી આપણે સૌપ્રથમ કેટલા વિકલ્પો આવે છે વિદ્યાર્થી મિત્રો? તો કે છ વિકલ્પ આવશે. કેટલા વિકલ્પ આવશે વિદ્યાર્થી મિત્રો? છ વિકલ્પ. તો ચાલો આપણે એની ચર્ચા કરી લઈએ, બરોબર. જો વિદ્યાર્થી મિત્રો ખાસ ધ્યાન રાખજો, સેક્શન એ છે એનો કોઈ સ્ટાન્ડર્ડ કે બેઝિક લેવલ હોતું નથી, એની અંદર તો ગમે તેવો સવાલ પૂછી શકાય છે. ચાલો પહેલો સવાલ, સત્તર એક્સ પ્લસ ત્રેવીસ વાય બરાબર ચાલીસ અને ત્રેવીસ એક્સ પ્લસ સત્તર વાય બરાબર એંસી. તો તમારી પાસે શું માગેલું છે વિદ્યાર્થી મિત્રો? તો કે એક્સ પ્લસ વાય માગેલો છે. શું માગેલું છે વિદ્યાર્થી મિત્રો? X plus Y. તો એનો મતલબ કે આ બંને સમીકરણનો આપણે સરવાળો કરવાનો છે. આમાં લોપ આદેશ કરવા જશો તો ધંધે લાગી જશો, સરવાળો કરી નાખવાનો છે. ચલો સત્તર ને ત્રેવીસ એટલે કેટલા થાય? ત્રણ આમાં નાખી દઈએ એટલે ચાલીસ એક્સ થશે, બરોબર. સરવાળો કરીએ, ચાલીસ એક્સ પ્લસ ત્રેવીસ વાય અને સત્તર વાય એટલે કેટલા થશે? તો કે ચાલીસ વાય બરાબર ચાલીસ ને એંસી કેટલા થશે? તો કે એકસો ને વીસ. ક્લિયર? હવે આ બંને અંદરથી કોમન વસ્તુ કઈ દેખાય છે? તો કે સર ચાલીસ દેખાય છે મને, તો હું ચાલીસને સામાન્ય કાઢી લઉં. શું કરીશ? ચાલીસ કોમન કાઢીએ, એક્સ પ્લસ વાય બરાબર એકસો વીસ. ચાલીસ છે એક ભાગ ગુણાકારમાંથી સામેની બાજુ જવા દઈએ એટલે ક્યાં જશે? ભાગાકારમાં જશે. તો એકસો વીસ ભાગ્યા ચાલીસ કરો એટલે કેટલા આવે? તો કે મીંડું ઉડી જશે અને ચાર તેરી બાર, એટલે આનો આન્સર આવશે ત્રણ, બરોબર. હવે બીજી એક વસ્તુ ધ્યાન રાખવાની કે અહીંયા એક્સ પ્લસ વાય છે એની જગ્યાએ તમારે શું માગી શકશે? એક્સ માઇનસ વાય પણ માગી શકે છે. ત્યારે શું કરવાનું? તો ત્યારે આપણે જે સરવાળો કર્યો ત્યારે બે સમીકરણની શું કરી દેવાની છે? બાદબાકી કરી દેવાની છે. ક્લિયર? ચાલો નેક્સ્ટ વિકલ્પ જોઈએ. સમાંતર શ્રેણી આપેલી છે વિદ્યાર્થી મિત્રો, અને એમાં તમને કે દેખાય છે, બરોબર છે. તો વિદ્યાર્થી મિત્રો, મેં તમને કીધું એ પ્રમાણે કે આ જે પેપર છે તો આનું સંપૂર્ણ સોલ્યુશન પણ આપણી પાસે છે, તો તમને ક્યાં મળશે? તો બે મિનિટ માટે ખાસ વિદ્યાર્થી મિત્રો ધ્યાન આપજો. હવે તમારી બોર્ડની એક્ઝામ નજીક આવી રહી છે. ધોરણ દસની અંદર બે હજાર ચોવીસ પચીસ ગણિત વિજ્ઞાનના તમામ ચેપ્ટર અને કેવી રીતે, તો કે નવા સંપૂર્ણ અભ્યાસક્રમ મુજબ તમામ ચેપ્ટરના વિડીયો લેક્ચર છે એ પણ તમને મળી મળી શકે છે વિદ્યાર્થી મિત્રો, જેને કોઈ ચેપ્ટરની થિયરી સમજાતી નથી. કારણ કે વિભાગ એ સોલ્વ કરવો એટલે તમારે તમામ ચેપ્ટરની થિયરી તમારી પાસે ક્લિયર, ગોખેલી નહીં, બે જ એનો ક્લિયર હોવો જોઈએ, બરોબર. તો એ પણ આપણી પાસે ઉપલબ્ધ છે આપણી એપ્લિકેશનની અંદર. ત્યારબાદ બોર્ડની પરીક્ષા માટેના આઈએમપી પ્રશ્નપત્રોનું સંપૂર્ણ સોલ્યુશન, પ્રશ્નપત્રો સંપૂર્ણ સોલ્યુશન અને પ્લસ નવું લેવા વિદ્યાર્થી મિત્રો શું? તો કે પ્રેક્ટિસ પેપર. શું લેવા આપણે? પ્રેક્ટિસ પેપર, એ પણ તમને મળી જશે. અને કેટલા? તો કે કુલ બંને થઈ અને કુલ નેવું પ્લસ પ્રશ્નપત્રો છે, જેની અંદર ગણિત તે સ્ટાન્ડર્ડ બેઝિક છે, અલગ અલગ છે, બરોબર? આ પણ આપણી એપ્લિકેશનની અંદર છે. અને આપણે જે પેપરની અત્યારે ચર્ચા કરતા હતા વિડીયો લેક્ચરની અંદર, દ્વિતીય સામયિક પરીક્ષાના પેપર નવા માળખા મુજબ, બરોબર, એનું સંપૂર્ણ સોલ્યુશન તમને આઈએમપી પ્રશ્નપત્રો કેટલા છે? તો કે ત્રીસ પ્લસ આઈએમપી પ્રશ્નપત્રો છે, જેનું સંપૂર્ણ સોલ્યુશન પીડીએફ સ્વરૂપે તમને મળી જશે. ક્યાં? હવે સવાલ એ વસ્તુ થાય કે આ ત્રણ વસ્તુ સરકારના બોલે છે, મળી જશે, મળી જશે, મળી જશે, પણ ક્યાં મળશે? તમારા મોબાઈલની અંદર મળશે. કેવી રીતે એ પણ જોઈ લઈએ. ચાલો, મોબાઈલની અંદર પ્લે સ્ટોર ઓપન કરવાની છે, Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો, ઇન્સ્ટોલ કરીને ઓપન કરી મોબાઈલ નંબર નાખી અને ઓટીપી તમે મગાવી અને ઓટીપી જેવો એન્ટર કરશો એટલે તમારી સામે આ રીતનું પેજ ખુલી જશે, જેની અંદર તમે જોઈ શકો છો નવા સંપૂર્ણ અભ્યાસક્રમ મુજબ ધોરણ નવ અને દસના ગણિત વિજ્ઞાનના તમામ ચેપ્ટરના વિડીયો લેક્ચર અવેલેબલ છે, બરોબર? તો પેડ કોર્સની અંદર જવાનું છે ને તમને દ્વિતીય સામયિકના પેપરો, બોર્ડના આઈએમપી પ્રશ્નપત્રો પ્લસ પ્રેક્ટિસ પેપરો, આપણે જે પેપર અત્યારે જોવાના છે એના વિભાગ બી, સી અને ડીના સંપૂર્ણ સોલ્યુશન, બરાબર? આપણે ટૂંકમાં માહિતી તો લેવાની જ છે, પણ એના સંપૂર્ણ સોલ્યુશન તમને પીડીએફ સ્વરૂપે ત્યાંથી મળી જશે. ધોરણ સિલેક્ટ કરવાનું છે, ઉપયોગ કઈ રીતે કરવો, ધોરણ પસંદ કરી અને એની અંદર તમારે વિષય સિલેક્ટ કરવાનો છે. તો ક્લિયર વિદ્યાર્થી મિત્રો? તો જે નવા છે તે ખાસ આપણી ચેનલ છે લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. ચાલો let start, આપણે ફરીથી આપણા જગ્યા પર જતા રહીએ. તમારી સામે એક શ્રેણી છે કે ત્રણ કે પાંચ કેના પ્રથમ એન પદનો સરવાળો ખાલી જગ્યા થાય. હવે એન પદનો સરવાળો કીધો તો એન આપણે મૂકવાનો નથી, તો એનની જગ્યાએ એમને રહેવા દઈએ, એનના છેદમાં બે. સૂત્ર લખીએ આપણે, બરોબર છે? ટુ એ, ટુ એ એટલે શું છે? એ આપણો કે છે, એટલે two K plus N minus one, N તો આપણે મૂકવાનું નથી, અને ડી કેટલો છે? તો કે થ્રી કેમાંથી ટુ કે બાદ કરી દો એટલે શું વધશે? ટુ કે વધશે, બરોબર? ત્રણમાંથી એક જાય એટલે બે વધે. ચાલો આને આપણે સાદુરૂપ આપીએ. ટુ કે પ્લસ આ ટુ કે અંદર ગુણો તો શું આવશે? Two K N minus two K. Ready? તો જો plus two K minus two K શું થશે? ઉડી જશે, અને આનો ગુણાકાર અહીંયા થાય એટલે શું થાય? ટુ કે એન સ્ક્વેર છેદમાં બે, આવું તમને મળે છે, બરોબર? હવે ઘણા વિદ્યાર્થી મિત્રોને પ્રશ્ન એ થશે કે સર આવો જવાબ હોઈ શકે? તો કે હા, તો ઓપ્શન જોવા પડશે વિદ્યાર્થી મિત્રો. અને એની એની અંદર હજી પણ એક થાય છે, શું? તો કે સર જો આ ટુ ઉડી જાય છે એટલે શું વધ્યું? ખાલી કે એન નો સ્ક્વેર. તો અહીંયા રહ્યું કે એન નો સ્ક્વેર, એ તમારો આન્સર છે. ત્રિકોણ એબીસી ની અંદર ખૂણો બી છે, કાટખૂણો છે, એબી બરાબર બીસી બરાબર દસ સેમી છે, તો એસી ની લંબાઈ શોધો. મતલબ વિદ્યાર્થી મિત્રો કર્ણ ગોતવાનો છે ભાઈ, કાંઈ નથી. જો બી કાટખૂણો હોય એટલે એસી કર્ણ હોય, બરોબર? તો પાયથાગોરસ મૂકી દેવાનો છે, A B square plus B C square is equal to A C square. Ready?
દસ ને દસ, દસનો વર્ગ સો, સો વત્તા સો એટલે બસો. વર્ગમૂળની અંદર બસો આપણે લગાવીએ તો એનું વર્ગમૂળ આ રીતે કાઢી શકાય, સો ગુણ્યા બે, સોનું વર્ગમૂળ નીકળે દસ, દસ વર્ગમૂળ બે તમારો આન્સર આવશે. દસ વર્ગમૂળ બે છે ક્યાં આપણી પાસે? તો કે આ ઓપ્શન એ. ક્લિયર? ચાલો નેક્સ્ટ વિકલ્પ નંબર ચાર જોઈએ, શું કહે છે આપણને? કંઈક વર્તુળ વાળો આપ્યો છે ભાઈ, સ્પર્શક વાળો. બિંદુ ક્યુ માંથી દોરેલા વર્તુળના સ્પર્શકની લંબાઈ ચોવીસ, વર્તુળનું કેન્દ્રથી અંતર પચીસ હોય તો ત્રિજ્યા સાત થાય ભાઈ. કેવી રીતે? કેવી રીતે? એટલે ભાઈ ત્રિપુટી હોય મોસ્ટ ઓફ, કારણ કે કાટખૂણો બને સ્પર્શ બિંદુ અને સ્પર્શક અને ત્રિજ્યા વચ્ચે, બરોબર? શું બને છે? કાટખૂણો બને એટલે કાટકોણ ત્રિકોણ એટલે ત્રિપુટી પાયથાગોરસ. અંક બત્રીસ થી શરૂ થતી ચાર સમય ચાર સંખ્યાઓનો સમૂહ નાનાથી મોટા ક્રમમાં ગોઠવેલો છે. બત્રીસ થી સંખ્યા શરૂ થાય છે, બધા ઓપ્શન બત્રીસ વાળા છે. જો માહિતીનો મધ્યસ્થ પાંત્રીસ હોય તો નીચેનામાંથી કયો સંભવત સંભવતઃ સંખ્યાઓનો સમૂહ આપેલી માહિતીને અનુકૂળ છે? મધ્યસ્થ એટલે શું? તો અવર્ગીકૃત માહિતી છે, એટલે એકી બેકી સંખ્યા જોવી પડશે, બરોબર? સંખ્યાઓની કેટલી કુલ એના આપેલા જોવા પડશે. બધામાં ચાર ચાર સંખ્યાઓ છે એટલે બેકી સંખ્યા થઈ, બરોબર? તો વચ્ચેની બે સંખ્યાનો સરવાળો ભાગ્યા બે કરવાના છે, તો બત્રીસ પ્લસ છત્રીસ ઓપ્શન ચેક કરવાના. બત્રીસ ને છત્રીસ કેટલા થાય? તો કે અડસઠ થાય, એને ભાગ્યા બે કરો એટલે ત્રણ અને ચાર ચોત્રીસ આવે છે ભાઈ. તમને શું કીધો છે? મધ્યસ્થ પાંત્રીસ, એટલે આ ઓપ્શન નથી. ચોત્રીસ ને છત્રીસ સિત્તેર થાય, સિત્તેરના અડધા પાંત્રીસ. ઓકે, ઓપ્શન નંબર સી આપણો રાઈટ આન્સર છે. ક્લિયર? ત્યારબાદ આવું કંઈક આપેલું છે કે ભાઈ જો <clears throat> વિધાન એ આપ્યું છે, ફૂલોની એક ક્યારીમાં પ્રથમ હારમાં ત્રેવીસ, બીજી હારમાં એકવીસ, ત્રીજી હારમાં ઓગણીસ, એટલે બબે બબે ઓછા થાય છે, અને છેલ્લી હારમાં પાંચ ગુલાબના છોડ છે અને ફૂલની ક્યારીમાં દસ હાર છે. કારણ બી આપ્યું છે, પ્રથમ પદ એ અને સામાન્ય તફાવત ડી હોય તેની સમાંતર શ્રેણીનું એનમું પદ એ એન બરાબર A plus N minus one D છે. જો સમજો ભાઈ, ફૂલની ક્યારીમાં દસ હાર છે, મતલબ દસ પદ આપ્યા છે. ક્લિયર? તો એનું કોઈ પણ પદ શોધવું હોય તો આ રીતે મળી શકે કે ન મળી શકે સૂત્ર પ્રમાણે? તો જોવાનું છે કે બંને સાચા છે, આર એ એ માટેની યોગ્ય સમજૂતી નથી ને ભાઈ ખોટું. એ અને આર બંને સાચા છે, આર એ એની માટેની યોગ્ય સમજૂતી છે ભાઈ, બરોબર છે. ઓપ્શન બી આવશે. ચાલો નેક્સ્ટ આવશે ખાલી જગ્યાઓ. ખાલી જગ્યા આપણે જોઈએ, જો કોઈ સમાંતર શ્રેણી માટે એ ટુ અઢાર અને એ સિક્સ આડત્રીસ તો એ બાર કેટલા? આ બાર છે ભાઈ, એ ટ્વેલ્વ કેટલા? બરોબર. તો શું કરવું પડશે? તો એ અને ડી મેળવીને બારમું પદ શોધવાનું, બીજું કાંઈ કરવાનું છે નહીં ભાઈ એમાં. રેડી? તો એ અને ડી કેવી રીતે મળે? તો કે ભાઈ જો એ સિક્સમાંથી એ ટુ બાદ કરી દો અથવા એ ટુમાંથી એ સિક્સ, કોઈ પણ આમ તેમ બાદ કરી શકાય, બરોબર છે. ચાલો આપણે A six minus A two કરીએ. તો પહેલાં તમે એ સિક્સ લીધું ને, તો આડત્રીસમાંથી અઢાર કાઢવાના, છમાંથી બે જાય એટલે ચાર, અને આ શું હંમેશા ડી હોય, બરોબર. કેવી રીતે? જાઓ એપ્લિકેશનમાં જાઓ, બરોબર, પેડ કોર્સની અંદર જાઓ, ધોરણ દસમાં જાઓ, ચેપ્ટર પાંચમાં જાઓ, થિયરીમાં જાઓ ભાઈ, બરોબર, એટલે ખ્યાલ આવી જશે. રેડી? અહીંયા વચ્ચે ખાલી વીસ, તો ચાર છેદમાં જાય એટલે ડી આવ્યો પાંચ. હવે આ ડી પાંચ તમારે કોઈ પણ એકમાં મૂકવાના. એ ટુ એટલે કેટલામાં પદ થયું? બીજું, એટલે બીજા પદનું વ્યાપક સ્વરૂપ શું થાય? એ પ્લસ ડી, બરોબર છે.
ચાલો બરાબર અઢાર. તો આ ડી મૂકી દો. ડી કેટલા મૂકીએ? એ પાંચ મૂકીએ, પાંચ સામે જાય એટલે માઇનસ થાય, એટલે અઢારમાંથી પાંચ કાઢી નાખો એટલે એ કેટલા હોય? તેર હોય. બારમું પદ ગોતવાનું, તો બારમા પદનું વ્યાપક સ્વરૂપ શું થાય? એ વત્તા અગિયાર ડી. તો એ કેટલો છે? તેર. ડી કેટલો છે? પાંચ. અગિયાર પંચા પંચાવન, બરોબર? તેરમાં પંચાવન નાખી દો. ચાલો પાંચ ને એક છ, ત્રણ ને પાંચ આઠ, અડસઠ આવશે વિદ્યાર્થી મિત્રો. આનો આન્સર શું આવશે? અડસઠ આવશે. ઓપ્શનમાં જોઈ લઈએ. ચાલો અડસઠ અડસઠ, ઓકે અડસઠ નંબર રેડી. જો એક્સના છેદમાં x plus two, x plus three અને એક્સ પ્લસ ફાઈવ સમાંતર શ્રેણીના ક્રમિક પદ હોય તો એક્સ બરાબર ખાલી જગ્યા. બહુ ગજબ સવાલ છે ભાઈ, એમાં કાંઈ છે નહીં ભાઈ. શું કરવાનું છે આપણે શીખવાનું છે. સમાંતર શ્રેણી હોય એટલે શું હોય? તો કે સર એનો ડી સમાન હોય, એટલે કે સામાન્ય તફાવત સરખો હોય. તો આને આપણે એ કહેવાનો, આને બી કહેવાનો, આને સી કહેવાનો, બરોબર છે? બીમાંથી એ બાદ થાય, બીમાંથી શું બાદ થાય એની ગણતરી વ્યવસ્થિત તમને મારે કરવી પડશે. અને સીમાંથી બી બાદ થાય, તો બી આ બાજુ એટલે બે વખત થાય અને અહીંયાથી જાય સી વત્તા એ. હવે કિંમત મૂકો છે એની. ચાલો બે ગુણ્યા બી, બી કેટલા છે? બે ગુણ્યા એટલે અંશમાં આવી જશે એક્સ વત્તા ત્રણ. સી એકના છેદમાં એક્સ પ્લસ પાંચ પ્લસ એકના છેદમાં એક્સ પ્લસ ટુ. ચાલો હવે આ તમારે લસા લેવો પડતો, હાલ કે કાંઈ ન થાય, આને એમનું રાખો. બેના છેદમાં એક્સ પ્લસ થ્રી બરાબર, લસા લ્યો એટલે આવું આવશે એક્સ પ્લસ ટુ વત્તા એક્સ પ્લસ ફાઇવ અને છેદમાં એ બેનો ગુણાકાર કરી દેવાનો, આ બેનો લસાનો, આને અહીંયા ગુણો આને આમ ગુણો, બેનો ગુણાકાર, બરોબર. ચાલો એક્સનો વર્ગ થશે એક પ્લસ એક્સ ગુણ્યા બે ટુ એક્સ, પાંચ ગુણ્યા એક્સ પાંચ એક્સ એટલે ટોટલ સાત એક્સ પ્લસ પાંચ ગુણ્યા બે એટલે દસ. રેડી? ચાલો આ બધું અહીંયા આવી જાય, બે સાથે ગુણાઈ જાય એટલે શું થાય? ટુ એક્સનો સ્ક્વેર પ્લસ ચૌદ એક્સ પ્લસ દસ દુ વીસ બરાબર. અને આ અહીંયા ગુણાઈ જાય એક્સ પ્લસ થ્રી એમનેમ, અને અહીંયા શું બની જાય? એક્સ વત્તા એક્સ એટલે ટુ એક્સ થાય ને, એક્સ વત્તા એક્સ એટલે ટુ એક્સ અને પ્લસ પાંચ ને બે સાત. ચાલો હવે પાછું આને ફરીથી આપણે અહીંયા ગુણી નાખીએ, ત્યાં સુધી આમ નંબર રહેશે. ટુ એક્સનો સ્ક્વેર ચૌદ એક્સ પ્લસ વીસ બરાબર એક્સ ગુણ્યા ટુ એક્સ ટુ એક્સનો સ્ક્વેર, એક્સ ગુણ્યા સાત સાત એક્સ, થ્રી ગુણ્યા ટુ એક્સ છ એક્સ, આ બેન સરવાળો મૂકી દો ડાયરેક્ટ એટલે તેર એક્સ અને ત્રણ ગુણ્યા સાત એટલે એકવીસ, બરોબર. ચાલો હવે આપણે બધું એક સરખું કરી નાખીએ. જો two x two x square આ બાજુ આવશે એટલે શું થઈ જાય? ઝીરો થઈ જાય. તેર આ બાજુ લ્યો એટલે ચૌદમાંથી તેર જાય એટલે ખાલી એક્સ વધે, એકવીસ ત્યાં છે ને વીસ સામે જાય એટલે બાદ થાય એટલે શું વધે? એકવીસમાંથી વીસ ગયા એટલે એક જવાબ આવશે એનો એક. એક માર્ક્સમાં આટલી મગજમારી થાય થાય ભાઈ થાય. બિંદુનું એક્સ અક્ષથી લંબ અંતર પૂછો વાય એમ જવાબ આવશે, અને વાય અક્ષથી લંબ અંતર પૂછે એક્સ એમ જવાબ આવશે. નું ઉગમ બિંદુથી અંતર ખાલી જગ્યા એમ અંતર ખાલી જગ્યા એકમ થાય. ત્રિપુટી છે ભાઈ તો બાર અને પાંત્રીસ કરતા આમાં વધુ જ જવાબ આવે હંમેશા, યાદ રાખવાનું. ત્રીજી કર્ણ માગેલો હોય હંમેશા તો બારનો વર્ગ થાય એકસો ને ચુમ્માલીસ અને પાંત્રીસનો થાય બારસો ને પચીસ. બેન સરવાળો કરો, નવ છ ત્રણ અને તેરસો ને ઓગણસિત્તેર, બરોબર છે. એનું વર્ગમૂળ કાઢો એટલે સાડત્રીસ જવાબ આવે. શું આવે? સાડત્રીસ. જોઈ લેવાનું એકવાર, નો ખ્યાલ આવે. કદાચ સુડતાલીસ પણ હોઈ શકે છે, એટલે આપણે એકવાર ચેક કરી લેવાનું, બરોબર. આ રીતે કાઢવાનું જ નહીં, વર્ગમૂળ આ રીતે કાઢવાનું ભાઈ. સત્યુ સત્યુ ઓગણપચાસ, સાત તેરી એકવીસ દુ બેતાલીસ, અંદર ત્રણ તેરી નવ, મારો સરવાળો નવ છ અને તેર આવી ગયા તેરસો ઓગણસિત્તેર, એટલે જવાબ આવશે સાડત્રીસ. ચતુષ્કોણ એબીસીડી વર્તુળને પરિગત છે. એબી બીસી સીડીના માપ આપ્યા, એડી મળે ભાઈ. જો બહુ સરળ સીધો સવાલ છે, એક દાખલો છે, સાબિતીનો છે. આ સર ચેપ્ટર નંબર દસની અંદર સ્વાધ્યાયનો બેઠો દાખલો છે, બરોબર. ચતુષ્કોણ એબીસીડી છે એક વર્તુળને કેવું છે? પરિગત છે. એટલે કે આ ચતુષ્કોણ છે એને પરિગત શું આપ્યું છે? વર્તુળ આપ્યું, એટલે વર્તુળ એની અંદર આપેલું છે. આમ કયું વર્તુળ આપ્યું છે? ચતુષ્કોણ એબીસીડી. માપ લખીએ અહીંયા. એબી છે આઠ પોઈન્ટ ત્રણ, બીસી હમ બીસીનું માપ મિસ્ટેક થઈ ગયું છે, ભૂલાઈ ગયું છે, બરોબર છે. ઓકે ચાલો કાંઈ વાંધો નહીં. સીડી પાંચ પોઈન્ટ ત્રણ અને આપણને એડી શોધવાનું કીધું ને, તો આનું સૂત્ર શું લાગુ પડે? તો કે એ બી પ્લસ સીડી, સામે સામેના બાજુનો સરવાળો કેટલો થાય? તો કે બીજી સામેની બાજુ રહી તો કે બીસી વત્તા એડી જેટલો થાય. આ સૂત્ર મૂકીએ એટલે આનું તમને આન્સર મળી જશે, બરોબર છે. ચાલો નેક્સ્ટ જઈએ. બે સમઘન પૈકી દરેકનું ઘનફળ એકસો ને પચીસ સેમી છે અને એક એક સપાટી જોડીને લંબઘનની કુલ સપાટીનું ક્ષેત્રફળ ખાલી જગ્યાએ સેન્ટીમીટર થાય. જો એલ ઘન આપ્યો એટલે એકસો પચીસ, કેટલો આપ્યો એલ ઘન? એકસો પચીસ. એનું ઘનમૂળ કાઢો એટલે કેટલું આવે? પાંચ સેમી, બરાબર. બાજુ બાજુમાં જોડી દઈએ એટલે લંબઘન બનશે. લંબઘન બને એમાં પાંચ વત્તા પાંચ એટલે દસ થાય, બી પાંચ જ રહે અને ઊંચાઈ પણ કેટલી રહે? પાંચ જ. સૂત્ર શું છે એનું? બે કૌંસમાં L B plus B B H plus H L, કોનું? લંબઘનની કુલ સપાટીનું. ચાલો કરીએ. એલ ગુણ્યા બી દસ પંચા પચાસ, બી ગુણ્યા એચ પચું પચું પચીસ, એચ ગુણ્યા એલ દસ ગુણ્યા પાંચ પચાસ, પચાસ ને પચાસ સો, સો ને પચાસ એકસો પચીસ ગુણ્યા બે એટલે કે બસો પચાસ. ક્લિયર? આવું સરળ છે એલા ભાઈ, કાંઈ હે નહીં આમાં. શું આવ્યું? ખરા ખોટા આવ્યા ભાઈ. ચાલો નો હોય એને સમાંતર, યાદ રાખો નો હોય એને સમાંતર. કોણ? તો કે ચલ. ત્રણ વાય માઇનસ આઠ બરાબર સાત, એક્સ ચલ આપ્યો જ નથી, મતલબ એક્સ ને સમાંતર જ મળે, જે ચલ નથી એને સમાંતર રેખા મળે, વિધાન સાચું. ચાલો વીસ એકવીસનો ઉગમ બિંદુથી અંતર એકતાલીસ છે, ખોટું નહીં. વીસનો વર્ગ થાય ચારસો, એકવીસનો ચારસો ને એકતાલીસ, સરવાળો કરીએ આઠસો ને એકતાલીસ. આ ઓગણત્રીસનું વર્ગમૂળ વર્ગ છે એટલે ઓગણત્રીસ એનો એકમ આવે, બરોબર જવાબ આવે, એટલે ખોટું છે. દરેક આવૃત્તિ વિતરણ માટે સિગ્મા એફઆઈ બસો, સિગ્મા એફઆઈ એક્સઆઈ તોતેર એંસી હોય તો મધ્યસ્થ છત્રીસ પોઈન્ટ પાંચ. ઓહો લોચો, મધ્યક હોય, અહીં શું હોય? મધ્યક હોય, કારણ કે જે આપ્યું છે ને એફઆઈ એક્સઆઈ ને એફઆઈ આપ્યું છે, એફઆઈ તો વાંધો નહીં, તો બધામાં આવી શકે, એન છે તમારી કુલ આવૃત્તિ, પણ એફઆઈ એક્સઆઈ તો શેના સૂત્રમાં લાગુ પડે? મધ્યકના સૂત્રમાં લાગુ પડે. આ બેન ભાગાકાર કરી નાખો ને ભાઈ, એટલે કામ પતી ગયું. ચાલો સાતસો આડત્રીસ જીરો ભાગ્યા બસો, સાદી રીત સીધી રીત છે ને એ જ છે. ચાલો આ ગયું, બરોબર. અહીંયા આપણે દસ કરી દઈએ, દસ દુ વીસ, અહીંયા બે વડે ભાગીએ એટલે બે તેરી છ, બે છક બાર, અઢાર, બે નવા અઢાર, દસ છે એટલે છત્રીસ પોઈન્ટ નવ સાચું વિધાન, બરોબર? એ મધ્યક કરીએ એટલે વિધાન સાચું. એક્સ સ્ક્વેર માઇનસ પચીસમાં એક્સનો સહગુણક માઇનસ પચીસ છે ભાઈ, નહીં ખોટું છે. એક્સનો સહગુણક કાંઈ ન હોય તો અહીંયા શું હોય? એક હોય. એક વાક્યના સવાલ, આપેલ સંખ્યાને તેના અવિભાજ્ય અવયવોના ગુણાકાર સ્વરૂપે દર્શાવો. ઓકે ભાઈ, અને એકસો ચાલીસના અવિભાજ્ય અવયવ પાડવાના ભાઈ. હવે આ તો સાતમા ધોરણનું પૂછી લીધું આપણને, શું છે આમાં અહીંયા ભાઈ? હવે અવિભાજ્ય અવયવ પાડતા ન આવડે ભાઈ. લ્યો લ્યો પડી ગયા. હાલો શું થયું? બે ની બે, પાંચ અને સાત, એટલે પૂરું થઈ ગયું. લ્યો ભાઈ, એ ભાઈ છ વડે વિભાજ્ય પ્રથમ ચાલીસ ધન પૂર્ણાંકોનો સરવાળો શોધો. એક માર્ક્સની અંદર છ વડે વિભાજ્યને ક્યાં લગી જવાનું? ચાલીસ, છ, બાર, અઢાર, ચોવીસ, ત્રીસ, એવી રીતે શ્રેણી બને. છેલ્લું પદ કયું બને? ચાલીસ છે એટલે બસો ને ચાલીસ નંબરનું છેલ્લું પદ બને. આ રીતના શ્રેણી બને છ, છ દુ બાર, છ તેરી અઢાર, ડોટ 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 ડોટ, છ ચોક ચોવીસ એટલે બસો ચાલીસ. ચાલો ટૂંકું સૂત્ર કેટલા કીધા? ચાલીસ, ચાલીસના છેદમાં બે, A plus A N, A કેટલો? છ, એ એન બસો ને ચાલીસ. ચાલો અહીંયા કેટલા થાય? વીસ ગુણ્યા બસો ને છેતાલીસ, ઝીરો, છ દુ બાર, બે ચોક આઠ ને એક નવ, બે દુ ચાર, ચાર હજાર નવસો ને વીસ. આવો સવાલ હોય ભાઈ. પ્રથમ પદ એ અને સામાન્ય તફાવત ડી હોય તો સમાંતર શ્રેણીના પ્રથમ ચાર પદ શોધવાના છે ભાઈ. હવે ભાઈ બહુ ગજબ છે સવાલ, હાવ હેલો છે. ચાર પદ એટલે શું? પ્રથમ ચાર પદ એટલે પહેલું પદ એ, બીજું પદ છે એ પ્લસ ડી, ત્રીજું પદ છે એ પ્લસ ટુ ડી અને ચોથું પદ છે એ પ્લસ થ્રી ડી. તો એ તમને આપેલો છે માઇનસ એક, બીજું માઇનસ એક વત્તા અડધું, અડધામાંથી આખો કાઢો, માઇનસ અડધું વધે, બરોબર? બરાબર, માઇનસ એક વત્તા બે વન હાફ, આવી રીતે બે બે શું થવાના? ઉડી જવાના. ખ્યાલ આવ્યો? ચાલો બે ગુણ્યા એકના છેદમાં બે એટલે બે બે ઉડી ગયા, એકમાંથી એક ગયો એટલે એ પણ ઝીરો થઈ ગયો. માઇનસ એક વત્તા ત્રણ ડી એટલે ત્રણના છેદમાં બે થઈ જાય ને, બરોબર? ત્રણ એક ત્રણ છેદ ન ઉડે એટલે ત્રણના છેદમાં બે એટલે દોઢ, દોઢમાંથી એક કાઢી નાખો એટલે અડધો, અડધો એટલે એકના છેદમાં બે. આ મળી ગયા આપણને ચાર પદ. P of E zero point zero પાંચ હોય તો ઈ નહીં, એકમાંથી બાદ કરો એટલે ઝીરો પોઈન્ટ પંચાણું, કારણ કે ઘટના અને પૂરક ઘટના બેનો સરવાળો તો કે સર એક થાય. આવું સાહેબ અમને કહેતા હતા શરૂઆતમાં, પણ અમને જ યાદ નહોતું રહેતું. કા કોષ વાહ જોડકા મજા જ આવ્યા રાખે હે, જોડકામાં તો મજા જ આવે બધાને. ચાલો એક્સ પ્લસ વાય દસ, એક્સ માઇનસ વાય છવ્વીસ, આ વાય વાય ઉડી જાય. ટુ એક્સ બરાબર છવ્વીસ એટલે છત્રીસ, છ છવ્વીસ દસ છત્રીસ, અઢાર, એક્સ અઢાર મળે. એક્સ અઢાર ક્યાં ક્યાં છે? આ બે જગ્યાએ છે, એટલે બેમાંથી એક ઓપ્શન હોય. હવે એક્સ અઢાર અહીંયા મૂકી દો એટલે સામે જાય એટલે બાદ થાય, તો દસમાંથી અઢાર કાઢી નાખો એટલે માઇનસ આઠ વાળો ઓપ્શન આવે એટલે કે બી. ચાલો આ વાય ઉડાડ નાખો, ટુ એક્સ પ્લસ ત્રીસ એટલે એક્સ બરાબર પંદર. ઓકે, વાય ગોતવો જ નથી આપણે, એક્સ પંદર મળી ગયો તો બીજે ક્યાંય છે જ નહીં હે ને, સીધો આન્સર છે ભાઈ, હબડીક દઈને મળી જાય. સૂત્ર ભાઈ, શંકુનું વક્ર પૃષ્ઠફળ એટલે વક્ર સપાટી પાય આર એલ, વક્ર પૃષ્ઠફળ વક્ર સપાટી ભૂલતા નહીં. નળાકારનું વક્ર પૃષ્ઠફળ નળાકારની વક્ર સપાટી ટુ પાય આર એચ, આમાં આ આમાં આ લ્યો. આ વચ્ચેનું તો લંબઘનનું આપ્યું છે ભાઈ, હવે એ આપણને થોડુંક યાદ હોય તો ખબર પડી જાય. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો સેક્શન બી આવે છે, જેની અંદર આપણે ટોટલ તેર પ્રશ્નો હોય છે. એમાંથી આપણે કેટલાક એટેમ્પ કરવાના હોય છે?
નવ, બરોબર. બને ત્યાં લગી વધારે કરવાના, એક બે પ્લસ કરવાના, ખોટો ખોટો પડે સાચો ગણાઈ જાય, બરોબર. આગળના દાખલાના માર્ક્સ મળે. અને આ સેક્શન બીની અંદર છે વિદ્યાર્થી મિત્રો, દરેક સવાલ છે એ ચોપડીના મોસ્ટ ઓફ હોય છે અને તમને સોલ્યુશન એનું ક્યાં મળી રહેશે? તો કે સોલ્યુશન મેં તમને શરૂઆતમાં કહી દીધું એવી રીતે કે આપણી એપ્લિકેશનની અંદર તમને સંપૂર્ણ પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મળી રહેશે. ત્યાર પછી સેક્શન સી આવે છે, જે અઢાર ગુણનો હોય છે. એમાં ટોટલ નવ સવાલ હોય છે, એમાંથી છ આપણે એટેમ્પ્ટ કરવાના હોય છે. અને આમાં તમારે લખવું હોય લખી લીધું વિદ્યાર્થી મિત્રો, આદેશ અને લોપના દાખલા આમાં તમને જોવા મળશે, એટલે એની ફૂલ તૈયારી કરીને જાઓ, જેથી કરીને ત્રણ માર્ક્સ આમ જો ઝપટ દઈને આવી જાય, બરોબર છે. અને બી બાકી બધું શું? તો કે સંભાવના અને આંકડાશાસ્ત્ર, એ તો હોય જ છે ભેગું ભેગું. ત્યાર પછી સેક્શન ડી આવે છે, જે આપણી પાસે ટોટલ પાંચ લખવાના હોય છે અને આઠ સવાલ હોય છે અને ચાર ગુણનો પ્રશ્ન ભાઈ, ચાર ગુણ અને એક પ્રમેય તો ફાઇનલ, સમપ્રમાણતાનો મૂળભૂત પ્રમેય છ પોઈન્ટ એક, ચાર ગુણ લેવા છે તો તૈયાર કરીને જવાનો છે. બાકી પછી સીધું વહી જવાનું ક્યાં? આંકડાશાસ્ત્રમાં. ક્યાં આવી જવાનું? આંકડાશાસ્ત્રમાં. આંકડાશાસ્ત્રમાંથી સીધું પડવાનું સંભાવનામાં, બસ બાકી એટલું કરો. સેક્શન ડીમાં ઘણા બધા માર્ક્સ મળી જાય એમ છે સેક્શન ડીની અંદરથી, બરોબર છે. આંકડાશાસ્ત્ર, સંભાવના અને એક પ્રમેય, જેથી કરીને આમ જોવો તમે, જો ચાર માર્ક્સની અંદર આવી સંભાવના પૂછે, જોવો આંકડાશાસ્ત્ર આવું પૂછે, જો સરખી રીતે ચેપેલા બાવન પત્તાની થોકડીમાંથી પત્તું કાઢવામાં આવે, એને બાવન પત્તાની ખબર પડતી હોય, એના દાખલામાં ખબર પડે, બરોબર. કહી દીધું બાવન પત્તા, લાલ રંગનો રાજા બે હોય, બેના છેદમાં બાવન છેદ ઉડાડો. મુખ મુદ્રાવાળું પત્તું બાર હોય, બારના છેદમાં બાવન છેદ ઉડાડવાના. કાળીનું પત્તું તેર હોય, તેરના છેદમાં બાવન છેદ ઉડાડવાના. સોકટની રાણી એક જ હોય ભાઈ, એકના છેદમાં બાવન છેદ ન ઉડે, સંભાવના મળી ગઈ. ચાર માર્ક્સમાં બે મિનિટ થાય છે, કેટલી? બે મિનિટ. તો વિદ્યાર્થી મિત્રો ખાસ નોંધ લેજો બધા કે આપણે દ્વિતીય સામયિક પરીક્ષા જે ટૂંક સમયમાં શરૂ થવાની છે તો એના રિવિઝન માટે બેસ્ટ ઓપ્શન છે તમારી પાસે અત્યારે, બરોબર છે. એપ્લિકેશનની અંદર જઈ અને તમે ડાઉનલોડ કરી સંપૂર્ણ પેપર પ્લસ એની પીડીએફ સ્વરૂપે એના સવાલ અને આન્સરની તમે એનું સોલ્યુશન તમારી સામે હશે, જેથી કરીને તમે સરળતાથી તેનું રિવિઝન કરી શકો છો. ધન્યવાદ.